આંતરરાષ્ટ્રીય દરિયા કિનારા દિને ગુજરાત રાજ્યના દસ બીચ પર મેગા સફાઈ અભિયાન હાથ ધરાયું દ્વારકા શિવરાજપુર સહિતના દરિયાકાંઠેથી એકાવન હજાર પાંચસો કિલોથી વધુ કચરો દૂર કરાયો ઉપલક્ષમાં ગુજરાતના ઉપલક્ષરિયા કિનારા પર એક વિશાળ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું સેવા પખવાડિયાના ભાગરૂપે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ આયોજિત ઝુંબેશમાં એકાવન હજાર પાંચસો કિલોગ્રામથી વધુ ઘન કચરો એકત્રિત કરી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવ્યો હતો આ અભિયાનનો મુખ્ય હેતુ દરિયાઈ જીવસૃષ્ટિનું રક્ષણ અને દરિયાકાંઠાને પ્રદૂષણ મુક્ત રાખવા અંગે જનજાગૃતિ કેળવવાનો હતો આ રાજ્યવ્યાપી સફાઈ અભિયાન અંતર્ગત દ્વારકા બીડ દ્વારકા શિવરાજપુર સુરતનો ડુમસ પોરબંદર ચોપાટી વેરાવળ ચોપાટી દાંડી ઉમરગામ માંડવીનું રાવલપીર અને ભાવનગરના કોળિયાક બીચને આવરી લેવાયા હતા ગુજરાત પર્યાવરણ વ્યવસ્થાપન સંસ્થાન જેમી દ્વારા સંકલિત આ કાર્યક્રમમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ સ્થાનિક નાગરિકો અને સરકારી વિભાગોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રયાસોથી કુલ એકાવન કિલોગ્રામ કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો કેન્દ્ર સરકારના રાષ્ટ્રીય દરિયાકાંઠા મિશન હેઠળ અને રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના માર્ગદર્શન હેઠળ આ ઝુંબેશનું આયોજન થયું હતું સફાઈ ઉપરાંત વિવિધ સ્થળોએ નાટકો ચિત્રકામ સ્પર્ધાઓને એક પેડ માકે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ જેવા જાગૃતિ લક્ષી કાર્યક્રમો પણ યોજાયા હતા આ સમગ્ર આયોજન સત્તર સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા સેવા પખવાડિયાનું એક અભિન્ન અંગ હતું